છોકરીઓ સાથે ફરે છે, એ પણ એન્જિનિયરિંગ કોલેજમાં.
એ પણ થયું અને એના રિઝલ્ટના ભાગરૂપે લગભગ એક અઠવાડિયામાં કે દસ પંદર દિવસમાં બહુ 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 મોટી એક વસ્તુ થઈ કે અમે લોકો કોલેજમાં મસ્તી કરતા હતા કેન્ટીનમાં અને મારી એક ફ્રેન્ડ હતી, એ she was laughing, તો બીજા કોઈ છોકરાને એવું થયું કે એની ઉપર હસે છે.
હમ
એણે આવીને એની સાથે કંઈક ઝઘડો કર્યો. દેન મેં કંઈક કીધું એટલે એને કીધું કે તું બંધ રહે. એણે કંઈક મારી ફ્રેન્ડને ધક્કો મારી ગયો હતું કે મારી ફ્રેન્ડે એને મારી દીધું કે એવું કંઈક હતું.
હમ
એન્ડ then પછી એ લોકો કહે કે બહાર નીકળો, તમને બતાવ્યો છે. એન્ડ then કેન્ટીનમાંથી બહાર નીકળ્યો તો I saw a lot of people coming towards us અને એ લોકોએ કોઈ ભાન ના રાખ્યું કે છોકરો કોણ છે ને છોકરી કોણ છે, તૂટી પડ્યા બધા.
હમ.
તે એન્જિનિયરિંગમાં એક રાફ્ટર કરીને વસ્તુ આવતી હતી, તો હું અને મારો એક ફ્રેન્ડ હતો, અમે બંને રાફ્ટર લઈને ગોળ ફરી વળ્યા. અમે તો બચાવમાં ફરતા હતા. એ વાગી ગયો એક બે જણાને. Then things got intensified and ત્યાંથી બૂમ પડી કે ઉત્સવને કંઈક થયું. મને કોઈ જ આઈડિયા નથી કે કોણે બૂમ પાડી. શાંત ના પડ્યું, વધતું ગયું, વધતું ગયું. મારા પપ્પાને કોકે ફોન કર્યો, પપ્પા આવ્યા, એક અંકલ આવ્યા who was also very influential, મારા મોટા ભાઈ આવ્યા. એન્ડ then એના પછી જે ત્યાં આગળ થયું ને એ મેં મારી લાઈફમાં કોઈ દિવસ ઇમેજિન નહોતું કર્યું. એ વાત એટલી બધી મોટી થઈ કે કદાચ બીજા દિવસે ન્યૂઝપેપરમાં પણ આવી શકી હોત.